મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ભૂજી ભાત. તો આપણે આ ભાત છે, બાસમતી ભાત લીધા છે અને એમાં અંદર આપણે આ લીલા વટાણા અને આ ગાજર, આ બધું આપણે એક હારે બાફી નાખ્યું છે. અને આ ડુંગળી આપણે સુધારી લીધી છે, આ એક ટમેટો લીધું છે, આ કેપ્સિકમ મરચું છે, આ લીલું લસણ છે, આ તીખું મરચું એક આપણે લીધું છે, આ આદુ છે, આ મીઠો લીમડો લીધો છે આપણે, આ જીરું છે અડધી ચમચી, આ વરિયાળી અડધી ચમચી લીધી, આ આપણે સોસ લીધો છે બે ચમચી, આ સોયા સોસ આપણે લીધો છે બે ચમચી, અને આ મીઠું લીધું છે, આ લીલા ધાણા છે અને આ બટર છે અને આ તેલ છે. તો આપણે આ બધોય આ ભાતનો વઘાર કરવા માટે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ મૂકશું કડાઈ અને એમાં આપણે આ બટર નાખશું અને તેલ નાખશું. તો હવે આપણે આમાં જીરું નાખશું. અને હવે આદુ નાખશું આ, અને આ તીખા મરચાં છે એ નાખશું આપણે. આ લીલું લસણ નાખશું, આ વરિયાળી છે એ નાખશું અને આ મીઠો લીમડો નાખશું, આ ડુંગળી નાખશું. તો હવે આપણે આ કેપ્સિકમ મરચું નાખશું, આ ટમેટા નાખશું.
તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું, આ મસાલો બધો સડી જાય. તો આ મસાલો આ બધો સડી ગયો છે. તો હવે આપણે આમાં ભાત નાખશું. આપણે બધા મિક્સ કરશું. આ ભૂંજી ભાત ખાવાની પણ બહુ મજા આવે છે એમ. સુગંધ પણ કેટલી સરસ આવે એમ, ખાવાનું મન થઈ જાય. બહુ મસ્ત લાગે, બહુ ટેસ્ટી સારા લાગે છે. તો આ રીતે પણ તમે અહીંયા ભુરજી ભાત બનાવજો એમ. તો હવે આપણે આમાં સોસ નાખશું. આ સોયા સોસ છે એ નાખશું આપણે. આ સોસ નાખશું આપણે. હવે આપણે આને મિક્સ કરશું. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખશું. તો આ આપણા ભાત બની ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતાર લેશું, ગેસ બંધ કરી દઈશું. તો આપણે હવે સર્વ કરશું.
તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા ભૂજી ભાત. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ભૂજી ભાત.